Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની વોર્ડ ઓફિસના ઉદ્ઘાટન સમયે બિલ્ડિંગમાં નિયમો પ્રમાણે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવામાં નહીં આવતા સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ અધિકારીનો ઉધડો લીધો હતો, જેથી વિવાદ સર્જાયો. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી વોર્ડના સ્થાને ચૂંટણી વોર્ડ પ્રમાણે કુલ 19 વહીવટી વોર્ડ કરવામાં આવ્યા હતા, જેમાં કેટલીક જગ્યાએ નવી વોર્ડ ઓફિસ બનાવવાની બાકી હતી. હવે તે મોડે મોડે શરૂ થઈ છે, જેમાં રૂપિયા 2 કરોડના ખર્ચે વોર્ડ નંબર 1ની વોર્ડ ઓફિસનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
હા, બનાવો બનાવો બનાવો.
ઉદ્ઘાટન દરમિયાન કોંગ્રેસના કોર્પોરેટરે પાર્કિંગ અને વોટર હાર્વેસ્ટિંગની વ્યવસ્થા નવી ઇમારતમાં રાખવામાં આવી જ નથી, જેથી તાત્કાલિક અસરથી આ સિસ્ટમ અને પાર્કિંગની સુવિધા માટે શેડ લગાવવામાં આવે તેવી માંગણી કરી હતી. આ રજૂઆત દરમિયાન સયાજીગંજના ભાજપના ધારાસભ્ય કેયુર રોકડિયાએ અધિકારીને આ બાબત પૂછી હતી, પરંતુ અધિકારીએ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવામાં આવી નથી તેમ જણાવતા ધારાસભ્ય ગુસ્સે ભરાયા હતા અને તું તું મેં મેં કરી અધિકારીને ખખડાવી નાખ્યા હતા.
નહીં, નહીં, એવું નહીં, એવું નહીં. રેઇન વોટર હાર્વેસ્ટિંગ જીડીસીઆરના નિયમમાં છે કે નહીં? છે તો તે મૂક્યું છે? કેમ નહોતું લીધું? કેમ નથી લીધું? પણ જૂનું ટેન્ડર હોય કે ના હોય, જીડીસીઆરના નિયમ લાગ્યો હોય એના પછી આ બન્યું હોય તો રેઇન વોટર હોય કે ના હોય?
અમારા કામનું.